સમાચારોથી તો આણંદના વલ્લભવિદ્યાનગર ખાતે Tiranga Yatra અંતર્ગત જિલ્લા યુવા ભાજપ દ્વારા તિરંગા વિતરણ કરવામાં આવ્યું હતું. વલ્લભવિદ્યાનગર ખાતે ભાઈકાકા સ્ટેચ્યુ પાસે પ્રદેશ ભાજપ યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટ, ધારાસભ્ય યોગેશ પટેલ, સાંસદ મિતેશ પટેલ સહિત ભાજપના કાર્યકરોએ રેલી કાઢી દુકાને દુકાને ફરી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને તિરંગાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
તારીખ નવ થી લઈને પંદર તારીખ સુધી સતત સાત દિવસ હર ઘર તિરંગા અભિયાન દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના એક આહવાનથી દેશના તમામ નાગરિકો આ હર ઘર તિરંગા અભિયાનમાં જોડાયા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આખા દેશની અંદર હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય Tiranga Yatra દરેક જિલ્લા, દરેક તાલુકાની અંદર નીકળે એ માટેનું આયોજન થયું છે. આજે ગુજરાતની અંદર અનેક મહાનગરમાં Tiranga Yatra પૂર્ણ થઈ છે અને આજે વડોદરાની અંદર એક ભવ્ય Tiranga Yatra યોજાવા જઈ રહી છે. તિરંગા એ આપણું આન, બાન અને શાન છે. તિરંગા માત્ર કલર નથી, પરંતુ દેશને જોડે એ પ્રકારનો આપણો રાષ્ટ્રધ્વજ છે. એને લઈને આજના યુવાનો, આજના બાળકો એને પણ સ્વતંત્રતાનું મહત્વ સમજાય એટલા માટે થઈને આ અભિયાન, આ સ્વતંત્રતા પર્વ બાળકો, યુવાનો ખાસ કરીને ઉજવે એટલા માટે થઈને ભારતીય જનતા યુવા મોરચાના કાર્યકર્તાઓ કોલેજની અંદર જઈને વિદ્યાર્થીઓને તિરંગા વિતરણનો કાર્યક્રમ કરે. બધા લોકો પોતાના ઘરે સતત સાત દિવસ સુધી તિરંગાને, ધ્વજને ફરકાવે. સાથે સાથે જાહેર ચોકની અંદર પણ તિરંગા વિતરણના કાર્યક્રમો થાય. આ દેશને સ્વતંત્રતા અપાવી એવા તમામ સ્વતંત્રતા સેનાનીઓ, મહાપુરુષોને એમની પ્રતિમાને સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ થાય. સાથે સાથે સ્વતંત્રતા સંગ્રામ સાથે જોડાયેલા સ્થળનો પણ સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ થાય. આ જનજાગૃતિના કાર્યક્રમમાં લોકો જોડાય અને આ પર્વને, એક રાષ્ટ્રીય પર્વને ખૂબ ધામધૂમપૂર્વક ઉજવીએ એ માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સતત સાત દિવસ સુધી તિરંગા વિતરણના કાર્યક્રમો, તિરંગા યાત્રામાં જોડાઈને નાગરિકો આની અંદર જોડાય એટલા માટેના આ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. આજે આણંદની અંદર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી રાજેશભાઈના માર્ગદર્શનમાં, યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ શ્રી પ્રતિકભાઈના નેતૃત્વમાં પાર્ટીના કાર્ય કાર્યકર્તાઓ દ્વારા આજે વિદ્યાની વિદ્યાનગરની અંદર પણ જાહેર ચોકમાં તિરંગા વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ અભિનંદન, શુભેચ્છા લાયક આ કાર્યક્રમ છે. આની અંદર પણ લોકો સ્વયંભૂ તિરંગા લેવા માટે આવી રહ્યા છે અને ઘરે તિરંગા લગાવવા.